પ્રાણી પ્રેમી, પ્રકૃતિ પ્રેમી અને વિશાળ એકર જમીનમાં રિલાયન્સ પરિવારે જામનગર નજીક Vantara જંગલ ઊભું કર્યું અને તેમાં દેશ વિદેશના પ્રાણીઓને વસવાટ આપ્યો. આ પ્રાકૃતિક જંગલ અને તેની મોજ મજા માણવા ફિલ્મી સિતારાઓ છાસવારે જામનગર એરપોર્ટ પર ઉતર્યા અને બે બે ત્રણ ત્રણ દિવસ Vantaraમાં રહ્યા. ખુદ વડાપ્રધાન નરેન્દ્ર મોદી આ વિશાળ પ્રાઇવેટ ઝૂ નિહાળવા Vantaraની મુલાકાતે પણ આવ્યા. પરંતુ હવે અનંત અંબાણી, કે જેઓ સંવેદનશીલ છે, પ્રકૃતિ પ્રેમી છે, મિતભાષી છે અને પર્યાવરણ પ્રેમી સાથે પ્રાણી પ્રેમી પણ છે, એ Vantara ઉપર હવે સુપ્રીમ કોર્ટની સ્પેશિયલ ઇન્વેસ્ટિગેટિવ ટીમ તપાસ કરશે. કારણ જાણીને તમે ચોંકી જશો કે એક માધુરીના કારણે આ આખો મામલો Vantaraનો સુપ્રીમ કોર્ટની એસઆઈટી પાસે ગયો છે. કોણ છે માધુરી અને શું વિવાદ છે કે એસઆઈટી ગઠિત કરવી પડી સુપ્રીમ કોર્ટે કે Vantaraની તપાસ કરો, જેમાં પ્રાણીઓની ખરીદ ફરોખ્ત થઈ છે? આવો તમને બતાવું કે માધુરી કોણ છે અને સુપ્રીમ કોર્ટમાં એસઆઈટી ગઠિત કરવી પડી એ વિવાદ શું છે. ગુજરાતના જામનગરમાં આવેલા Vantara વન્યજીવ બચાવ અને પુનર્વસન કેન્દ્રની તપાસ માટે સુપ્રીમ કોર્ટે 4 સભ્યોની વિશેષ તપાસ ટીમ એસઆઈટીની રચના કરી. આ કેન્દ્ર રિલાયન્સ ફાઉન્ડેશન દ્વારા ચલાવવામાં આવે છે. કોર્ટે કહ્યું કે એસઆઈટી તપાસ કરશે કે ભારત અને વિદેશથી પ્રાણીઓ લાવવામાં વન્યજીવન સંરક્ષણ કાયદા અને આંતરરાષ્ટ્રીય સંધિઓનું પાલન કરવામાં આવ્યું હતું કે કેમ. કેસની સુનાવણી વખતે ન્યાયાધીશ પંકજ મિત્તલ અને પીબી વરાલેની બેન્ચે કહ્યું, આઈટીએ 12 સપ્ટેમ્બર 2025 સુધીમાં રિપોર્ટ સુપ્રત કરવાનો રહેશે. એસઆઈટી પ્રાણી કલ્યાણ, આયાત નિકાસ કાયદા, વન્યજીવોની દાણચોરી, પાણીનો દુરુપયોગ અને કાર્બન ક્રેડિટ જેવા મુદ્દાઓની પણ તપાસ કરશે.
આ એસઆઈટીનું નેતૃત્વ સુપ્રીમ કોર્ટના ભૂતપૂર્વ ન્યાયાધીશ જસ્ટિસ જે ચેલમેશ્વર કરશે. ટીમમાં જસ્ટિસ રાઘવેન્દ્ર ચૌહાણ, કે જેઓ ઉત્તરાખંડ અને તેલંગાણા હાઈકોર્ટના ભૂતપૂર્વ મુખ્ય ન્યાયાધીશ છે, મુંબઈના ભૂતપૂર્વ પોલીસ કમિશનર હેમંત નાગરાલે અને કસ્ટમ અધિકારી અનીશ ગુપ્તાનો સમાવેશ થાય છે. આ અરજી કોલ્હાપુરના પ્રખ્યાત માદા હાથી માધુરીને Vantaraમાં ખસેડવા અંગે દાખલ કરવામાં આવી હતી. આમાં અરજદારનું પ્રતિનિધિત્વ એડવોકેટ CR જયાસુકીન કરી રહ્યા છે. અરજી પર પહેલી સુનાવણી 14 ઓગસ્ટના રોજ થઈ હતી. દરમિયાન ન્યાયાધીશ પંકજ મિત્તલ અને PB વરાલેની બેન્ચે અરજદારના વકીલ જયાસુકીનને કહ્યું કે તેઓ Vantara વિરુદ્ધ આરોપો લગાવી રહ્યા છે, જ્યારે અરજીમાં તેને પક્ષકાર તરીકે સામેલ કરવામાં આવ્યો નથી. કોર્ટે તેમને Vantaraને પક્ષકાર બનાવવા અને પછી કેસમાં પાછા ફરવા કહ્યું. હવે કેસની સુનાવણી 25 ઓગસ્ટે થશે. અગાઉ 11 ઓગસ્ટના રોજ સીજેઆઈ BR ગવઈની આગેવાની હેઠળની બેન્ચે હાથીને Vantara મોકલવા સામે દાખલ કરવામાં આવેલી અરજી પર સુનાવણી કરવા સહમતિ આપી હતી. પેટા ઇન્ડિયા હાથીના સ્વાસ્થ્ય, સંધિવા અને માનસિક તણાવ અંગે ચિંતા વ્યક્ત કર્યા બાદ 16 જુલાઈના રોજ બોમ્બે હાઈકોર્ટે હાથણી માધુરીને Vantara ખાતે ખસેડવા આદેશ આપ્યો. ડિસેમ્બર 2024માં બોમ્બે હાઈકોર્ટે હાથણીના સ્વાસ્થ્ય અને કલ્યાણ માટે તેને ગુજરાતના Vantara એનિમલ સેન્ચ્યુરીમાં ટ્રાન્સફર કરવા આદેશ આપ્યો. 29 જુલાઈના રોજ સુપ્રીમ કોર્ટે પણ આ આદેશને માન્ય રાખ્યો. આ કેસ વર્ષ 2023થી ચાલી રહ્યો છે. માધુરીને Vantara ખસેડવામાં આવી ત્યારે કોલ્હાપુરમાં ભારે વિરોધ થયો. લોકોએ તેને પાછી લાવવા માટે હસ્તાક્ષર અભિયાન ચલાવ્યું. ધાર્મિક પરંપરાઓ અને લાગણીઓને ઠેસ પહોંચાડવાના આરોપ પણ લગાવાયા. વન્યજીવન સંગઠન Vantaraએ 7 ઓગસ્ટના રોજ હાથી વિવાદ પર એક નિવેદન બહાર પાડ્યું અને તેમાં કહેવાયું કે હાથી માધુરીને Vantaraમાં ખસેડવાનો નિર્ણય તેમનો નિર્ણય નહોતો, પરંતુ માનનીય સુપ્રીમ કોર્ટ અને બોમ્બે હાઈકોર્ટના આદેશ હેઠળ આમ થયું હતું. 1992માં કોલ્હાપુરના નંદણી ગામમાં જૈન ભટ્ટારક પટ્ટાચાર્ય મહાસ્વામી સંસ્થાન મઠમાં માધુરી નામની હાથણીને લાવવામાં આવી હતી. આ જૈન મઠમાં 700 વર્ષથી હાથીઓ રાખવાની પરંપરા છે. આ ધાર્મિક અને સાંસ્કૃતિક પરંપરાનો એક ભાગ છે. માધુરી હાથણીને અહીં લાવવામાં આવી હતી જ્યારે તે માત્ર 4 વર્ષની હતી અને તે 32 વર્ષથી અહીં રહેતી હતી.
આગામી સુનાવણીમાં Vantara ફાઉન્ડેશન અને ખાસ કરીને સુપ્રીમ કોર્ટની એસઆઈટી કઈ રીતે મહત્વપૂર્ણ નિર્ણયો લે છે કે પછી Vantaraને, અનંત અંબાણીને, રિલાયન્સ પરિવારને આમાંથી ક્લીન ચીટ મળે છે કે નહીં એ જોવું એકદમ દિલચસ્પ રહેશે. નમસ્કાર.